હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું Mahlo Khunti યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં? I hope તમે બધા મજામાં જ હો, કારણ કે આપણો વીડિયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને મિત્રો, તમારી બધા માટે તમે જોઈ શકો છો, આ છે આપણી પાસે એક નોર્મલ સાઇઝની પતંગ. જેની વાત કરીએ તો આ હાવ દેખામાં હાવ આ ઝીણકી હોય છે ને આ ઝીણકા મોટા પંદર વીસ વર્ષના છોકરા આ પતંગ ચગાવતા હોય છે, તમે આ જોઈ શકો છો. નથી પણ આપણે મિત્રો આપણા લેવલની એક જોરદાર મોટી પતંગ બનાવવાનો વિચાર છે, એટલે આજનો વિડીયોમાં આપણે એ બધું આગળ દર્શાવવાનું છે. એક મોટી પતંગ આપણે બનાવશું. તો તમારે વિડીયોમાં કાંઈ નથી કરવાનું, ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે, જેની ન કહ્યું એની લાઇક કરવાનું છે અને વીડિયો વધુમાં વધુ શેર કરવાનો છે. કારણ કે મિત્રો આ પતંગ બનાવવામાં અમને બહુ ઝાઝી એવી મહેનત લાગી છે ને એ પછી પણ પતંગ ઉડીએ કે નહીં ઉડે એ પણ ફાઇનલ નથી, કારણ કે બન્યા પછી ખબર પડે, એક્સપેરિમેન્ટ કર્યા પછી ખબર પડે. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો અને જોજો આ પતંગ ઉડે કે નહીં. તો મિત્રો આપણે મોટી પતંગ બનાવવા માટેની વસ્તુની જો વાત કરીએ તો આપણે પહેલાં તો એક ટેપ લઈ લેવાની છે. આપણી પાસે મોટી ટેપ હાજરમાં નહોતી અને આપણી પાસે ટાઈમ નહોતો ગામમાં લેવા જવાનો, એ માટે આપણે આ બ્લેક કલરની ટેપ વાપરી છે, આપણે અત્યારે ટૂંકમાં વાપરવાની છે. બીજી વસ્તુની વાત કરીએ તો આપણે માપ સાઈઝ કરવા માટે એક ટેપ લઈ લેવાની છે. ત્રીજી વસ્તુની વાત કરીએ તો આપણે પાઇપ લઈ લેવાના છે, દસ દસ ફૂટના બે પાઇપ લેવાના છે. તમે જોઈ શકો અમે બે લીધા છે. હાવ ઝીણામાં ઝીણા છેલ્લા નંબર ના આવે ને એ પાઇપ લેવાના છે. એક કાતર લઈ લેવાની છે કાપવા માટે, બરાબર. અને આપણી પાસે આ કાગળ છે પોલિથીનનું, જો બ્લેક કલરનું, હા વાસા માસું કાગળ લેવાનું છે જેથી તમારી પતંગ ઉડી શકે અને આ તમારું વર્ક સક્સેસફુલ થાય એ માટે આ કાગળ લેવાનું છે. આપણે એટલી વસ્તુ આપણે પતંગ બનાવવા માટે લેવાની રહેશે. તો આપણે આવી રીતના કંઈક છે ને, પહેલાં આપણે કાગળ ને પોલિથીનનું જે આપણા પાસે કાગળ રહેશે ને એને આપણે આવી રીતના પાથરી દેવાનું છે. ને ચારેય બાજુ મિત્રો એક પાણો આ બાજુ, એક પાણો આ બાજુ, એક પાણો આ બાજુ ને એક પાણો આ બાજુ, ચારે બાજુ મિત્રો એક એક પાણો મૂકી દેવાનો છે. એટલે કાગળ આપણું કમ્પ્લીટ એક બાજુ રહીએ, એક જ ટૂંકમાં પોઝિશનમાં રહીએ, હલચલ ન થાય, જેનાથી ને આપણે માપ સાઈઝમાં ફેર ના પડે. પછી મિત્રો આપણે આ પાઇપને છે ને આવી રીતના સેટ કરવાના છે. જેમ ચોરસ આવી રીતના છે તો આપણે પાઇપને આમ ત્રાહો સેટ કરવાનો છે. આ પાઇપ આપણો સીધો રહેશે અને આ પાઇપને આપણે આમ બેન્ડ વારી ને આવી રીતના રાખવાનો રહેશે. તો ચાલો પહેલા આપણે આ કામકાજ થોડું કમ્પ્લીટ કરીએ, પછી તમને આગળ બતાવીએ. મિત્રો હવે આપણે છે ને આ બાજુ બતાવો ભાઈ કેમેરામેન, આપણે આને છે ને દોરેથી વીટોરી ને કમ્પ્લીટ આ બેયને ભેગા બાંધી દેવાના છે. જો આપણી પાસે દોરો ને દોરો બંધાઈ જાય પછી આપણે એમાં નાખી દઈશું ફેવિક્વિક, એટલે આપણી મજબૂતી જરાક વધી જાય. એટલે પહેલાં આપણે આમાં દોરો વીટોરી નાખીએ, આ કટ કરી કરી પછી આપણે આમાં ફેવિક્વિક મારશું. તો મિત્રો આને છે ને આપણે આવી રીતના કંઈક વીટોરવાનું છે. જો અમે પહેલાં છે ને આ પાણામાં છે ને દોરો વીટોર લીધો હતો, હવે આને આપણે આમ વીટોરતા જાઉં ધીમે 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 ધીમે. પછી આ વીટોરાઈ જાય ને મિત્રો, પછી આપણે નાખવાની છે આની માથે આ ફેવિક્વિક, એટલે હાવ ચોટી જાય, એટલે આ ટૂંકમાં અલગ ન થાય. એટલે આવી રીતના આપણે પહેલાં દોરાથી એમ કરી નાખીએ.
તો તમે જોઈ શકો છો આપણે દોરેથી કમ્પ્લીટ વીંટી દીધો આ બે પાઇપોને એવી રીતના ફિટિંગ કર્યા છે ને કે ગમે એટલી પતંગ હિલોરા લે આ નીકળે નહીં. ને મિત્રો હજી આમાં આપણે માથેથી નાખી દઈશું ફેવિક્વિક, એટલે આ જરાય એક ટકોય આપણે હલશે નહીં. એટલે જો આવી રીતના પહેલાં કંઈક આપણે આવી રીતના કર્યું છે ને મિત્રો ફેવિક્વિક વાપરતી વખતે છે ને ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે મારા હાથમાં જો થોડુંક પડ્યું એટલે પ્લાસ્ટિક જેવું થઈ ગયું છે. એટલે તમે ભાઈ ઘેર આ બધી વસ્તુ કરો તો ધ્યાન રાખજો. જો આવી રીતના આપણે પહેલાં બધાયમાં ફેવિક્વિક મારી દઈશું હબા એટલી હે ને આ મજબૂતાઈ ટૂંકમાં આની બધાયની વધે જાય ને છૂટવાની બીક ન રહે આપણે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે અમે આવી રીતના મિત્રો સ્ટ્રક્ચર બનાવ્યું છે ને આપણે આવી રીતના જો મિલનભાઈ આપણી સાથે હેલ્પમાં, અને આપણે આવી રીતના પહેલાં તો આ પાઇપોને આમ ગોઠવી દેવાનું છે, એક આવી રીતના ને એક આવી રીતના. પછી અમે જો આવી રીતના પાણા મૂક્યા છે, કારણ કે અમારી પાસે માણસો નથી અત્યારે કોઈ ભાઈબંધ દોસ્તાર, એટલા માટે અમારે આવા પાણા મૂકવા પડે છે. અને આ બાજુ હવે આપણે આમાં ટેપ મારવાનું ચાલુ કરશું ને અહીંયા આપણે કન્યા લાગશે. ને પછી મિત્રો આ હરખી આપણે કમ્પ્લીટ અહીંયા બંધાઈ જાય, અહીંયા ટેપ બેપ લાગી જાય, પછી આપણે આનું કટિંગ કમ્પ્લીટ રીતના કરશું એટલે આપણે પતંગનો કમ્પ્લીટ માપ આવી જાય, બરાબર. તો પહેલાં છે ને આપણે આમાં ટેપ મારી નાખીએ, ટેપ લાગી જાય ને બધાયમાં કમ્પ્લીટ, એ પછી આપણે આનો પતંગનું કટિંગ કરશું કાયદેસર રીતના ચોરસ. રેડી? તો પહેલાં આપણે છે ને ટેપ મારી દઈએ. હાલો મિલનભાઈ ટેપ લઈ લ્યો. તો મિત્રો આપણે છે ને પહેલાં તો આ પતંગનું જે આપણું પોલિથીનનું કાગળ હતું એને જો મિત્રો આપણે કમ્પ્લીટ રીતના આમ કટિંગ કરી લીધું છે. હવે આપણે મિત્રો આમાં ટેપ મારવાનું શરૂ કરીએ, કારણ કે પહેલાં ટેપ મારવામાં થોડીક પ્રોબ્લેમ થતી હતી, એટલે આપણે પહેલાં સરખું કટિંગ કરી લીધું છે. હવે આપણે આમાં ટેપ કમ્પ્લીટ મારી દઈએ, બરોબર ને મિલનભાઈ? તો મિત્રો હવે છે ને અમે ટેપ મારી લઈએ, તમે આગળ જોતા. તો ફાઇનલી મિત્રો હવે આપણે છે ને પતંગની વાત કરીએ તો આપણું કામકાજ અહીંયા પૂગ્યું છે, કારણ કે મિત્રો અહીંયા આપણે ટેપ પટ્ટી મારી દીધી છે આવી રીતના, અહીંયા થોડી થોડી ટેપ પટ્ટી મારી દીધી છે મિત્રો. ને આપણે આ બાજુ અહીંયા પણ ટેપ પટ્ટી ધીમે ધીમે થોડી થોડી મારી દીધી છે ને અહીંયા પણ કટકે કટકે ટેપ પટ્ટી મારી છે. ને જો આવી રીતના અમારે જ્યાં જ્યાં ઘટતું હતું તમે આગળ જોયું છે, થોડું થોડું આપણે કટિંગ પણ કરતા ગયા છે.
ને જો આવી રીતના કંઈક કટિંગ કર્યું હે ને, હા બે બાજુ કમ્પ્લીટ આપણે હે ને મારી દીધી છે ટેપ પટ્ટી. અને હવે જો તમે જોઈ શકો આપણે સિત્તેર ટકા જેવું કામકાજ આપણે પતંગનું થઈ ગયું હે. હવે બસ ખાલી આપણે આમાં થોડી થોડી ટેપ મારવાની છે અને અહીંયા આપણે કન્યા બાંધવાના છે ને, કન્યા અહીંયા ને અહીંયા બે જગ્યાએ બાંધશું એટલે પતંગની થોડીક મજબૂતાઈ વધી જાય. એટલે હમણાં થોડીક જ વારમાં આપણી પતંગ કમ્પ્લીટ બની જશે, બસ ખાલી થોડીક જ વાર લાગશે હવે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ, હવે થોડીક જ વારમાં આપણે પતંગ બનાવીને સીધા મળી ગયા. આપણી પતંગ બનીને કમ્પ્લીટ તૈયાર છે, પણ થોડીક વાર લાગશે, ખાલી બે ત્રણ મિનિટની. હવે મિત્રો આપણે બધી બધી કામ બધી બાજુથી કમ્પ્લીટ થઈ ગયું. તમે જોઈ શકો આપણે પતંગનો આકાર કેવો મસ્ત છે એ તમે એકવાર જોઈ શકો છો. પણ હે ને આજે વચમાં થોડીક આપણે ટેપ પટ્ટી મારવાની છે, જેના લીધે કાગળ જાય નહીં, આમ બહાર ના ફેંકાઈ જાય. અને અહીંયા આપણે મિત્રો ટેપ મારી દીધી છે, અહીંયા મારી દીધી છે, અહીંયા પણ મારી દીધી છે, અહીંયા પણ મારી દીધી છે, અહીંયા પણ મારી દીધી છે અને અહીંયા પણ મારી દીધી છે, અને મલાના મોંમાં પણ થોડીક મારી દીધી છે. તો મિત્રો હવે છે ને આપણે આમાં થોડીક વચ્ચે ટેપ મારી નાખીએ, પછી મિત્રો આપણે કન્યા બાંધવાના છે. ને મિત્રો આજ તો હજી હાંજ થવા આવી છે, જો બનશે તો કોશિશ કરશું આજે ઉડાડવાની, નકર આપણે કાલે ઉડાડશું. પણ વ્લોગ એક જ આવશે, આની આ વ્લોગમાં જ પતંગ ઉડવાની છે આપણી. તમે બન્યા રહીજો, છેલ્લે ખબર પડી આ ઉડે કે નહીં, કે અમે સક્સેસ થાય કે ફેલ થાય. તો સારું હાલો આપણે થોડાકમાં ટેપ મારવાની છે, મારે નાખીએ ને પછી કન્યા બાંધી દઈએ. ને આ બાજુ પૂછણા તો ઘણા ઉડે છે મલાજીમાં, એટલે એ તો આગળ આપણે કંઈ ઉપાધિ જેવું છે ને, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય પૂછડા પૂછડા. પહેલાં આપણે કન્યા બાંધવાનું ને ટેપ મારવાનું કામકાજ થોડુંક છે એ કમ્પ્લીટ કરી નાખીએ મિત્રો. ના અમારું ટેપ મારવાનું બધુંય કામકાજ આખું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. જો તમને બતાવું આવી રીતના, જો આપણે આ આમાં પણ શું કહેવાય આ પાઇપમાં પણ આપણે કમ્પ્લીટ આવી રીતના મારી દીધી છે ટેપ. આપણી પતંગ બનીને જો તૈયાર છે. પેલા વચમાં પાણો તો કાઢ્યા બરોબર, જોઈ લ્યો મિત્રો તમે ખાલી આપણી પતંગ એકવાર. હવે આપણે અહીંયા ખાલી પૂછડું કરવાનું છે ને કનિયા કરવાના છે. એ એ એ ભાઈ એ એ મિત્રો હવે આપણે છે ને કનિયા બાંધવાના ખાલી પતંગમાં બાકી રહ્યા છે ને પૂછડું રહ્યો છે. હવે આપણે કરવાનું શું છે, બે હોલ અહીંયા કરવાના છે મિત્રો, બે હોલ આપણે આ બાજુ કરવાના છે, અને તમે જોઈ શકો બે હોલ આપણે અહીંયા કરવાના છે. અને આ બધાને મિશ્રણ કરીને આપણે અહીંયા ખાલી એક સિંગલ દોરી રાખવાની રહે, પછી આપણે એને ઉડાડવા માટે તૈયાર. તો મિત્રો સીંડા કરવા માટે આપણે બાકરની જરૂર પડશે, કાતરથી નહીં થાય. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો, હું તમને થોડીક જ વારમાં બતાવું મિત્રો આપણી પતંગ બનીને કમ્પ્લીટ તૈયાર છે અને ઉડવા માટે પણ કમ્પ્લીટ હાવ રેડી છે. જોઈ લ્યો તમે પેલા મિત્રો આપણે આમાં છે ને કન્યા બાંધવાનું જે કામકાજ હતું ને એ પણ કરી લીધું છે. જો એક અહીંયા બાંધ્યું છે, એક અહીંયા બાંધ્યું છે અને બીજું આપણે અહીંયા બાંધ્યું છે. જો તમને પેલા બતાવી દઉં કન્યા આપણા. તો ગાઈસ તમે જોઈ શકો આવી રીતના કંઈક આ ચોટી ગયું હે.
તો મિત્રો જો આપણે આવી રીતના પતંગના કન્યા બન્યા કમ્પ્લીટ છે. હવે આ પતંગને આપણે હે ને મિત્રો નીચે લઈ જવાની છે અને પછી મિત્રો આપણા પાસેના ખેતરમાં આપણે આને ઉતારવાની ઉતારી દેવાની છે. ઉતારીને પછી આપણે ન્યા આનો એક્સપેરિમેન્ટ કરશું, હું આ ઉડવા તૈયાર છે કે નહીં, કે આમાં કોઈ પ્રોબ્લેમ થાય છે કે નહીં, કે આ ઉડીએ કે નહીં ઉડે. ચાલો આપણે ન્યા જઈને જોઈએ અને નક્કી કરીએ. તો ફાઇનલી ગાઈસ આપણી પતંગ લઈને અમે ખેતરમાં આવી ગયા છે. એ એ એ આ જોઈ લ્યો આના ખેલ. તો મિત્રો થોડીક જ વારમાં મિત્રો આપણે પતંગ ચગી જવાની છે. થઈ ગયા કાં થાય મતલબ આપણો પ્લાન લગભગ તો સક્સેસફુલ થાય એવું હમણાં લાગે, કારણ કે આ કારની ગોથા મારી આવે એટલે હમણાં લાગે કે લગભગ સગયા છે. મિત્રો આપણી પતંગ ઉડવા માટે તૈયાર છે અને ઓલી બાજુ સામેની સાઈડ તમે જોઈ શકો મિત્રો, મિલનભાઈ છે એ બાજુ દોરી ખેંચવામાં. અને હવે હાલો મિત્રો આપણે ટ્રાય કરીને જોઈ લઈએ આપણે પતંગ ઉડે કે નહીં.